કરીએ તો નડિયાદમાં ખાડાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. congress શહેર પ્રમુખનો આક્રમક વિરોધ જોવા મળ્યો છે. અધિકારીઓ ન પહોંચતા પોલીસે ડિટેન કર્યા. શહેર પ્રમુખને પોલીસ સ્ટેશન લઈ જવાની ફરજ પડી છે. તો ખાડા અને ગંદકી વચ્ચે સ્થાનિકોનો ભારે રોષ. ગંદકી વચ્ચે ભાજપ પેજ પ્રમુખોનો વસવાટ છતાં કાર્યવાહી નહીં હોવાના આક્ષેપ લાગ્યા છે.
સાહેબ છે, એમને આજે 4 વાગ્યાથી અમે ફોન કરીએ છીએ કે તાત્કાલિક રોડ ઉપર આવો, ઓફિસમાં બેઠા નહીં, કારણ કે જે મહાનગરપાલિકાએ 7 અધિકારીની નિમણૂક કરી એમાંના એક કે જેમનો પશ્ચિમનો વહીવટ છે કે પશ્ચિમની અંદર કોઈ પણ પ્રકારે તકલીફ પડે તો તમારે આ અધિકારીનો ફોન કરવાનો. 5 વાગ્યાથી ફોન કરીએ છીએ, 10 મિનિટમાં આવું ને પછી સાહેબ ખેડા જવા નીકળી ગયા છે. આ નડિયાદ શહેર કોંગ્રેસનો પ્રશ્ન નથી, આ પ્રજાનો પ્રશ્ન છે. આ વિસ્તારમાં ભાજપના ઘણા બધા પેજ પ્રમુખો રહે છે અને 90% આ વિસ્તાર ભાજપને મત આપે છે, છતાં પણ આ વિસ્તારની અંદર જો કરવું જ હોય તો કોઈ પણ રીતે કામ થઈ શકે એમ છે, પણ જ્યાં સુધી ઉપરથી આદેશ ના આવે ત્યાં સુધી તેમના કોઈ સભ્ય પણ પ્રજાલક્ષી કામ કરવા આવતા નથી. આજે જ્યારે અમે અધિકારીઓને વારંવાર ડીજીયુસીના અધિકારીને, અર્બન ડેવલપમેન્ટના અધિકારીને વારંવાર ફોન કરવાથી આજે એમના જે કોન્ટ્રાક્ટર ભાઈએ જે કામ કર્યું છે એમણે આવીને પોઝિટિવ રિપોર્ટ આપ્યો છે કે કાલે સવારથી આ રોડ સમતલ કરવાનું કામ શરૂ થશે અને જ્યાં સુધી પ્રશ્ન રહેશે ત્યાં સુધી આ ભાઈ કામ કરવા પણ તૈયાર છે તેવી એમણે બાંહેધરી આપેલી છે.